ગઢડામાં રામ જન્મોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં વીસથી વધુ કલાત્મક ફ્લોટ સામેલ હતા. અંબાજી મંદિરથી પ્રારંભ થયો હતો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમી નિમિત્તે રામ જન્મોત્સવની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા છેલ્લા ત્રણ વર્ષથી નિયમિત રીતે યોજાય છે. પૌરાણિક અંબાજી મંદિરથી સંતો, મહંતો અને આગેવાનોના હસ્તે જય શ્રી રામના નાદ સાથે શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. શોભાયાત્રામાં વીસથી વધુ અલગ અલગ કલાત્મક ફ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઉપરાંત નાસિક ઢોલ અને ડીજેના તાલે નીકળેલી શોભાયાત્રા જીનનાકા, વાઢાળા ચોક, માણેક ચોક, નવી કાપડ બજાર, ટાવર ચોક થઈને આગળ વધી. ત્યારબાદ બોટાદના ઝાંપે, police station road, high school ચાર રસ્તા અને નવા બસ સ્ટેશન રોડ પરથી પસાર થઈ હતી. મોટી સંખ્યામાં ભાવિકો શોભાયાત્રામાં જોડાયા હતા. માર્ગ પર ઠેર ઠેર ભગવાન શ્રી રામનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રાનું સમાપન અંબાજી મંદિર ખાતે થયું.
ગઢપુરમાં, ગઢપુર ભગવાન સ્વામિનારાયણનું ગામ છે અને છેલ્લા ચાર વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ જન્મ મહોત્સવ ઉજવાય છે. એવી જ રીતે આ સાલ પણ ધામધૂમથી ભગવાનની યાત્રા, રામ લક્ષ્મણ અને જાનકી યાત્રાનું અહીંયા મગરભાટમાંથી પ્રસ્થાન થયું છે. પૂરા ગામમાં જોરશોરથી અને ઉત્સાહથી આજે આ યાત્રા ભગવાન રામલલાની નીકળવાની છે, નીકળી રહી છે. સંતો, મહંતો, હરિભક્તો, રાજકીય આગેવાનો, ગામના આગેવાનો પણ એમાં જોડાણા છે. એટલે આજે ગામમાં ખૂબ જ ઉત્સાહથી આનંદ છે. આજે ભગવાન સ્વામિનારાયણનું જ્યારે ગામ છે ત્યારે આજે હરિજયંતિ પણ છે. હરિજયંતિમાં પણ લોકો દર્શનાર્થે આજે અહીંયા આવ્યા છે. ત્રીજો ત્રિવેણી એ પણ છે, આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે, છઠ્ઠી એપ્રિલ. એટલે આજે રામ જન્મ દિવસ નિમિત્તે ખૂબ ઉત્સાહથી ગઢડામાં મોટી યાત્રા નીકળી છે.